રામ રામ ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાની છે મરચીની ખેતી વિશે. તો આ વિડીયો પૂરેપૂરો સાંભળજો, જેમાં આપણે બિયારણ, રોગ, જીવાત તેમજ ખાતર કયું નાખવું એ તમામ વિશે માહિતી. અત્યારે આપણે જે રોગ જોવા મળી રહ્યો છે એમાં રોગ જીવાતો અત્યારે જે થીપ્સ, કથેરી અને પોપટી અને ચૂસિયા જીવાતોને જોવા મળતી હોય છે, એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો એના વિશે અને મરચીનું ટોપમાં ટોપ જે બિયારણની પસંદગી કરી છે એના વિશે અને મરચીમાં આપણે જે ખાતર નાખવાનું હોય છે પાયામાં અને છાણિયું ખાતરને એ તમામ વિશે આજે વાત કરવાની છે. તો આ અત્યારે મરચીનો જે રોપ જોવા મળી રહ્યો છે એમાં આપણે કયા બિયારણની પસંદગી કરી છે સૌથી પહેલાં એના વિશે વાત કરશું. બિયારણની પસંદગીની વાત કરીએ તો આ તમે બે જે વેરાયટી જોઈ રહ્યા છો એમાં સૌથી પહેલાં જે જોવા મળી રહી છે બીએસએફ કંપનીનું યુએસ વેરાયટી સાતસો ત્રીસ નંબરની વેરાયટી અને બીજી જે સામે જોવા મળી રહી છે વીએનઆર કંપનીની આડત્રીસ નંબરની વેરાયટી. એ બંને વેરાયટીનું વાવેતર કરવામાં આવ્યું છે અને રોપ છે એ ઉગીને કમ્પ્લીટ અત્યારે પચીસ ત્રીસ દિવસનો થઈ ગયો છે અને સરસ મજાનો રોપ જોવા મળી રહ્યો છે. આ સીધી લીટીમાં જે જોવા મળી રહ્યો છે મરચીનો રોપ એ બીએસએફ કંપનીનું જે યુએસ સાતસો ને ત્રીસ નંબરની વેરાયટી છે એ બીજ છે, તો એ પણ સરસ મજાનો ઉગી ગયો છે. અને આગળ જે રોપ જોવા મળી રહ્યો છે અત્યારે જોવા એ આપણે છે વીએનઆર કંપનીનો આડત્રીસ નંબરની વેરાયટી રોપ છે એ ઉગીને સરસ મજાનો કમ્પ્લીટ થઈ ગયો છે. અને અત્યારે એમાં જે ચૂસિયા પ્રકારની જીવાત અને કુકડનો ને એવો ઉપદ્રવ જોવા મળતો હોય છે એ તમામ વિશે આજે હું માહિતી આપીશ. એમાં કઈ દવાનો છંટકાવ કરવાથી સોએ સો ટકા રિઝલ્ટ મળે. અને અત્યારે આ ઠંડીના લીધે રોપ છે એ બારથી પંદર દિવસ માટે ઉગવાનો સમય લેતો હોય છે અને અત્યારે આ રોપ જોઈ રહ્યા છો એ કમ્પ્લીટ પચીસ ત્રીસ દિવસનો થઈ ગયો છે. અને આનું વાવેતર કરવાનું હોય છે એ પિસ્તાલીસ પચાસ દિવસે કરવાનું હોય છે, ત્યાં સુધી આનો આપણે વાવેતર નથી કરવાનું. રોપની રોપણી કરવાની હોય છે પિસ્તાલીસ પચાસ દિવસે જ કરવાની હોય છે. છોડ જો કેટલો સરસ મજાનો જોવા મળી રહ્યો છે, એકદમ તંદુરસ્ત. હવે આપણે આ બિયારણ જે લીધું હતું એનું આપણે જ્યારે વાવેતર કર્યું હતું ત્યારે એની તારીખ હતી ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ અને અત્યારે જે મરચીનો છોડ છે એકદમ ઉગીને કમ્પ્લીટ સરસ મજાનો થઈ ગયો છે. એમાં જુઓ શરૂઆતમાં જ હવે કુકરને થીપ્સને જોવા મળતી હોય છે. જો છોડમાં આપણે જે પાંદ છે એ બેવડા વળતા જાય છે એ કથીરીને લીધે અને ચૂસિયા પ્રકારની જીવાતો અને થીપ્સને લીધે જોવા મળતું હોય છે. એમાં આપણે કઈ દવાનો છંટકાવ કરવો એ તમામ વિશે માહિતી આજના આપણે આ ટોપિકમાં આપશું. બીજની પસંદગી છે ને એ મહત્ત્વનો ભાગ ભજવે છે. જો બીજ સારું હશે ને તો જ છોડ સારામાં સારો ઉછેરશે, નકર તો છોડ ઉગવામાં પણ તકલીફ પડે છે. અત્યારે આપણે જે રોપ જોવા મળી રહ્યો છે સરસ મજાનો કમ્પ્લીટ થઈ ગયો છે અને આ બીજનું જ્યારે આપણે વાવેતર કર્યું હતું ત્યારે એમાં સરસ મજાનું ખાતર ભર્યું હતું અને જે આપણે જગ્યા છે એ જ્યાં પવન ન લાગતો હોય વધુ એવી પસંદ કરવાની છે, જેથી કરીને આપણો છોડ છે સરસ મજાનો ઉગી જાય અને નીચે ઝાડવા કે ન હોય એ ખાસ ધ્યાન રાખવું, જેથી કરીને ઠંડીને લીધે રોપ છે એ ઉગવાની સમસ્યા રહેતી હોય. તો ખુલ્લી જગ્યા હોય ત્યાં જ પસંદગી કરવી અને જ્યાં વધુ પવન ન લાગતો હોય એવી જગ્યા પસંદ કરવી. હવે આપણે એમાં દેશી ખાતર જે હોય છે ગાયનું ને ભેંસનું એ આપણે એમાં નાખ્યું હતું અને જેથી કરીને છોડનો વિકાસ છે સરસ મજાનો થાય અને ઉગાવો સરસ મજાનો લઈ લઈએ. જો છોડ અત્યારે પ્રથમથી જ મજબૂત હશે તો જ આપણે છેલ્લે સુધી છોડ છે એકદમ મજબૂત રહે છે. અને આપણે આનું જે છોડની રોપણી કરવાની હોય છે એ પિસ્તાલીસ પચાસ દિવસે કરવાની હોય છે. હજી તો આપણે આ પચીસ ત્રીસ દિવસનો થયો છે. અને હવે આપણે વાત કરશું જે મરચીમાં કુકળ, થીપ્સ, પોપટી, ચૂસિયા પ્રકારની જીવાત અને કથેરી માટે શરૂઆતમાં કઈ દવાનો નોર્મલ રાઉન્ડ કરવો અને સારામાં સારો છોડ વિકાસ કરે એ માટે કઈ દવાનો છંટકાવ કરવો એ તમામ વિશે માહિતીની વાત કરીએ. હવે મરચીનો છોડ ઉગ્યાની સાથે જ એમાં થીપ્સનો અટેક સૌથી પહેલાં જોવા મળતો હોય છે. જે આપણે થીપ્સ હોય છે એ પાનની નીચેની તરફ જે હોય છે એ પાંદમાંથી રસ ચૂસે છે અને પાંદ છે એ નીચેથી ઉપર છે એ બેવડા વળી જાય છે. એમાં આપણે થીપ્સની દવા છે એ આપણે આગળ ચિત્રમાં જોવા મળી રહી છે, જે ગુરુ દવા હતી એનો છંટકાવ કરવાનો છે. એમાં જે ઝેર આવે છે એ લેમડા સાયહેલોથિન ચાર પોઈન્ટ નવ ટકા સીએસ, એનાથી આપણે થીપ્સમાં સોએ સો ટકા રિઝલ્ટ જોવા મળશે. અને શરૂઆતમાં નોર્મલ દવાનો છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણે થીપ્સમાં એનું સારામાં સારું રિઝલ્ટ જોવા મળે. એનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં પચીસ એમએલ માપ રાખીને છંટકાવ કરવાનો છે અને ઘાટો છંટકાવ કરવાનો છે. અને હવે આપણે આગળ વાત કરશું મરચીના જે છોડ હોય છે એમાં લીલી પોપટી, સફેદ પોપટી અને અત્યારે મોલોમસીનો ઉપદ્રવ ને એ બધું જોવા મળતું હોય છે ઠંડીના લીધે. તો એમાં આપણે એસિટામીપ્રાઇડ વીસ ટકા એસપી જે રીડર આવે છે એનો છંટકાવ કરવાનો છે. એનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં દસ ગ્રામ માપ રાખીને છંટકાવ કરવાનો છે અને ઘાટો છંટકાવ કરવાનો છે, જેથી કરીને પોપટીમાં અને મોલોમસીમાં સારામાં સારું રિઝલ્ટ જોવા મળે. અને હવે આપણે આગળ વાત કરશું જ્યારે આપણે મરચીના છોડમાં પચીસ ત્રીસ દિવસે જ્યારે કથેરી એમાં જોવા મળતી હોય છે તો એની ઓળખ કઈ રીતે કરવી? તો એમાં મરચીનું જે પાંદ હોય છે એ ઉપરની તરફ બેવડું નથી વળતું, જ્યારે કથેરી હોય છે ત્યારે એ પાન છે એ નીચેની તરફ જે કથેરી છે એ રસ ચૂસીને પાનને નીચેની તરફ બેવડા વાળતી હોય છે. તો એ આપણે એક ખાસ નોંધ લેવી. હવે કથેરી માટે આપણે જે દવા જોવા મળી રહી છે એ જોવા મળી છે એફએમસી કંપનીનું રોગર, જે આપણે એમાં ઝેર આવે છે ડાયમિથોએટ ત્રીસ ટકા ઈસી.
અને એનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં ત્રીસ એમએલ માપ રાખીને છંટકાવ કરવાનો છે. રોગર દવાનો છંટકાવ કરવાથી આપણે તમામ પ્રકારની જે રસચૂસક જીવાતો હોય છે એમાં સોએ સો ટકા રિઝલ્ટ જોવા મળે છે. અને શરૂઆતના દિવસોમાં આવી નોર્મલ દવાનો છંટકાવ કરવો જોઈએ, જેથી કરીને મરચીના છોડને પણ આડઅસર ન થાય અને રિઝલ્ટ પણ આપણે સોએ સો ટકા મળે. તેમજ હવે આપણે આગળ વાત કરશું મરચીના છોડમાં સારામાં સારા વિકાસ કરવા માટે આપણે હ્યુમિક એસિડ જે દવા જોવા મળી રહી છે એનો છંટકાવ કરવાનો છે, જેથી કરીને આપણો છોડ છે એ સરસ મજાનો ગ્રોથ કરે અને છોડનો વિકાસ પણ સારામાં સારો થાય. મરચીનો જે છોડ હોય છે પીળાશ પડતો હોય તો એ પણ દૂર કરે છે અને છોડમાં પણ વિકાસ સારામાં સારો થાય છે. હ્યુમિક એસિડ આ જે જોઈ રહ્યા છો એ લિક્વિડ સ્વરૂપમાં આવે છે અને આનું પ્રમાણ છે પંદર લીટરના પંપમાં ચાલીસ એમએલ માપ રાખીને છંટકાવ કરવાનો હોય છે અને ઘાટો છંટકાવ કરવાનો હોય છે. આ તમામ દવાનો જે માહિતી આપી એનું પ્રમાણ છે એ તમારે નોર્મલ જ રાખવાનું છે શરૂઆતમાં. અને છંટકાવ કરતી વખતે હંમેશા એક ધ્યાન રાખવું કે મોઢામાં માસ્ક પહેરવું અને પાન ફાંકી માવા નથી ખાવાના અને બાળકોની પહોંચથી આ દવા છે તમામ એ દૂર રાખવી. તેમજ દવાનો છંટકાવ કરી લીધા પછી નાહી લેવું ખૂબ જ જરૂરી છે. ખેડૂત મિત્રો, જે અત્યારે આ પચીસ ત્રીસ દિવસનો છોડ થયો હોય છે ત્યારે જે અત્યારે તમને મેં માહિતી આપી દવાની એ જ દવાનો છંટકાવ કરવાનો છે અને નોર્મલ દવાનો જ છંટકાવ કરવો, જેથી કરીને આપણે છોડને પણ આડઅસર ન થાય અને રિઝલ્ટ પણ સોએ સો ટકા મળે. પાંચ સાત દિવસના અંતરે દવાનો છંટકાવ નોર્મલ એવો કરી જ દેવો જોઈએ, જેથી કરીને છોડ છે એકદમ તંદુરસ્ત રહે. અને આપણો છોડ છે જ્યારે મરચીનો આ પિસ્તાલીસ પચાસ દિવસનો થાય છે ત્યારે એનું રોપણી કરતા હોઈએ છીએ ત્યારે એમાં કયા ખાતરો નાખવા અને એનું હારથી હાર વચ્ચે કેટલું અંતર રાખવું એ તમામ વિશે આગળના વિડીયોમાં માહિતી આપશું. અને ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી મેળવવા માટે સબસ્ક્રાઈબ કરી દો મારી આ યુટ્યુબ ચેનલને. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો અન્ય ખેડૂતોને પણ મોકલો, જેથી કરીને એને પણ મરચીનું અત્યારે વાવેતર કરેલું હોય છે તો એને પણ માહિતી મળી રહે. અત્યારે બરડા પંથકની અંદર સૌથી વધુ વાવેતર થયેલું હોય ને તો મરચીનું વાવેતર સૌથી વધુ થયું હોય છે. એક એક બે બે વીઘાની તો હરેક ખેડૂત વાવે છે અને મરચીની ખેતીમાંથી આપણે એક વીઘામાંથી દોઢથી બે લાખની આવક પણ મેળવી શકીએ છીએ. અને ખેતીવાડીને લગતી તમામ પ્રકારની માહિતી સૌથી પહેલાં ખેડૂત મિત્રો મેળવવા માટે હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આપણી આ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life, તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો અને અન્ય ખેડૂતોને પણ મોકલજો જો માહિતી સારી લાગી હોય ને તો. આપણી આ યુટ્યુબ ચેનલમાં ખેતીવાડીને લગતા જેમ કે આપણે ધાણા, ઘઉં, જીરું, ચણા, રાયડો, મેથી, ટમેટા, ડુંગળી, ચણા, જીરું, મરચી, મગફળી તમામ પાકોની માહિતી આપવામાં આવે છે. તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી દેજો સૌથી પહેલાં ગુજરાતીમાં માહિતી મેળવવા માટે. અને આ મેં માહિતી આપી એ કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી જણાવશો. આપણી આ યુટ્યુબ ચેનલનું નામ છે Kheti ni mahiti A to Z and vilage life. Subscribe કરી દો મિત્રો અને અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલો. મારો વિડીયો ધ્યાનથી સાંભળ્યા બદલ દિલથી આભાર તમારો ખેડૂત મિત્રો.